અત્યારે તમે મારી વાત કરો મેં તમને કઈ કીધું હોય તમારા સમાજ વિશે તો તમે મને કઈ આ વસ્તુ તું ખોટું બોલ્યો અને અંગત વાત એ ખોટું અલગ કેવાય રજપૂત માં તો પાળિયા થાય ભાઈ અમારા માં સીધા પાળિયા થાય તો થાય ને આવતું એવું થાય એમાં તમારે એને આવું ભાઈ બધું બોલે આવું બધું માય મારો હવે તો સમાજ આપડે હારું હારું લાવવાનું હોય ગઠિયા કરીને વ્યાજ એવું આપડે નથી કરવાનું એમ

હા તું તો એ કાકા તને કઈ ખબર નથી તું માતાજી ને પૂજવા વાળો છો તું ઓળખી શકો મને

સાંભળી લે તું સાંભળી લે હવે તું સાંભળી લે હવે તું તર્ક બુદ્ધિ નું જ્ઞાન છે કાકા ખાલી માણસ ના લહકા ઉપર થી ખબર પડી જાય તું શું

ધર્મને ખબર નથી ખબર નથી તું ખાણી હું ખાલી કુકડા માકડા મારી એક બાકી તને કુકડા બાકડા નથી તો હું અમને ખરાબ બોલીશ તો તમને ખરાબ મારું રેકોર્ડિંગ ખરાબ મગજ નો પાછો એ તો તારી હોય ટાઈટ મગજ નો નથી તમે તમે શરૂઆત હું કીધું

હવે તું ધર્મ ની વાત કરે તો આપડે હિન્દુ ધર્મ ની વાત કરીએ તું કેદુ નો ફાકા મારે બહુ ધર્મ ની વાત કર્યા ભગવાન માતાજી ની વાત કરે મેરડી ની વાત કરે મેરડી ની ઉત્પત્તિ ક્યાં થઈ હાલ તું દેવી પૂજક છો ને કઈ મેલડીની ઉત્પત્તિ એમ

તમે જણાવો ને

અમારી તમારી સમાજમાં અમારી સમાજ માં પાલી તાણા કે ગમે ભેગા થવા ના તમે દંડ ભરી ગયો મોટા ભાઈ કે આ ભાઈ તમારી છે

चल बोल बोलना है, बोलना <सक्षण> बोला बोला बोलो क्या बोलता हूँ मैं तू तुम तु, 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 बताओ मैं बोलू मेलडी बताते ना मेरे को मैं उत्पत्ति आपको बताता हूँ वो लोग तो मेरे गुणे में उसका न्याय न लूगा ना तो लगा तो तू उसके साथ कोई भी न्याय कोई भी तू इसके साथ व्यवहार मत करना बाबा यहाँ लगा हूँ व्यवहार न करो जहाँ अंडा भगनी भैंसू लिया